નમસ્કાર દર્શક મિત્રો વોઇસ ઓફ વડોદરા ન્યૂઝ માં આપનું હાર્દિક સ્વાગત છે શ્રી દ્વારકેશો જયતી શ્રી બેઠક મંદિર વડોદરા ગુરુ પૂર્ણિમા શ્રીમદ વલ્લભાચાર્યજી તૃતીય ગૃહાધીશ્વર પીઠાધીશ્વર કાંકરોલી નરેશ પૂજ્યપાદ ગોસ્વામી એકસો આઠ શ્રી ડોક્ટર વાગીશ કુમારજી મહારાજશ્રી તૃતીય પીઠ કાંકરોલી યુવરાજ પરમ પૂજ્ય ગોસ્વામી એકસો આઠ શ્રી સિદ્ધાંત કુમારજી મહોદય શ્રીના ગુરુ પૂર્ણિમાના ઉપલક્ષમાં અશક્ય વૈષ્ણવોએ આશીર્વાદ પ્રાપ્ત કર્યા રિપોર્ટ નિસાર મહેંદી ઘડિયાળી સાથે હઝરત ખાન વડોદરા કૃષ્ણમ વંદિર જગત ગુરુ જય દ્વારિકાધીશ સનાતન હિન્દુ ધર્મના મહામૂલો પર્વ એવો શ્રી ગુરુ પૂર્ણિમાનું પર્વ પ્રત્યેક જગતનો વ્યક્તિ પછી રાજા હોય કે રંક દરેક માટે ગુરુનું મહત્વ એક સમાન છે જેમ ભગવાનની કૃપા દરેક જીવાત્મા પર સરખી હોય છે એવી રીતે જ ગુરુની કૃપા પણ દરેક જીવાત્મા પર સરખી હોય છે પણ સેવા ધર્મ પરમ ગહનો યોગીના ગમ્ય સેવા ધર્મ જે છે જે યોગીઓને દુર્લભ છે એવો સેવા ધર્મ જ્યારે પ્રભુ અને ગુરુ સાથે થાય ત્યારે જ એમની વિશેષ કૃપાનું દાન જીવાત્માને પ્રાપ્ત થતું હોય એવી ગુરુ પૂર્ણિમા આજે વડોદરા બેઠક મંદિરની અંદર ખૂબ જ આનંદ અને ધામધૂમથી ઉજવવામાં આવ્યો છે હું તમામ ભક્તજનોને આજના દિવસે એક જ સંદેશ આપી કે સેવા અને સમર્પણ એ જીવનનું અભિન્ન અંગ બનાવો અને સેવા દ્વારા પરમાત્માને પ્રાપ્ત કરવાનો આ બહોળો માર્ગ છે એનો સ્વીકાર કરીને જીવનની તમામ ભાવનાઓને અને કામનાઓને પ્રભુના ચરણોમાં સમર્પિત કરો એ જ અભ્યર્થના સાથે વિરમું છું આજે ગુરુ પૂર્ણિમાના આ પાવન દિવસે જ્યાં બધાના તાપ અને દુઃખ હરે તે શ્રી હરિપ્રભુ બિરાજતા હોય જે ભક્તોના દુઃખ હરે એવા ગુરુ બિરાજતા હોય અને પુષ્ટિભક્તિ માર્ગમાં એક ગુરુ અને શિષ્ય નહીં કિંમત ગુરુ અને સેવકનો ભાવ લીધેલો છે એટલે કે જે સેવક કોને કહેવાય કે ગુરુના દુઃખ જે હરતો હોય ગુરુની સેવા કરતો હોય એમના સુખ માટે તત્પર હોય એ ભક્તિ માર્ગીય સેવક છે તો આ પાવન દિવસે ગામે ગામથી વૈષ્ણવભા આવીને પોતાની લાગણી અને પ્રેમ જ્યારે ગુરુના ચરણોમાં અર્પિત કરી રહ્યા છે અને આ વાતાવરણ શ્રી દ્વારકાધીશ પ્રભુના બિરાજવાથી એકદમ વ્રજ જેવું થઈ ગયું છે ત્યારે ખૂબ જ આનંદ અને લાગણીની અનુભૂતિ કરું છું આપણે ક્યાંક ને ક્યાંક એવી એક ગલતી કરી દેતા હોઈએ કે પોતાના દુઃખ સુખ તો આપણે ગુરુ પાસે લઈને જઈએ છીએ પણ ગુરુ એ એ તત્વ છે જીવનનો કે આપણે કહીએ છીએ કે આ આપણા ગુરુ છે પણ ગુરુ અગર જો કહી દે કે આ મારો સેવક છે એ સાચી સેવકની પરિભાષા છે એટલે હું એવી જ અભ્યર્થના પ્રભુના ચરણોમાં કરું છું કે સેવકના ભક્તને હૃદયમાં એવો જ સ્થિર ભાવ આપે અને આ પ્રેમ આગળથી આગળ વધતું રહે એના સાથે હું ખૂબ ખૂબ શુભકામના આપું છું